હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ rasoinimahek પર. આજે હું તમારી સાથે શેર કરીશ એવી રેસીપી જે શિયાળાની ઋતુમાં બધાને પ્રિય છે અને તે છે મિત્રો લીલવાની કચોરી. અને મિત્રો, હાલ શિયાળાની મોસમ છે અને લીલી તુવેર તાજી મળતી હોય છે, એથી આ લીલવાની કચોરી બનાવવાનો આ એક પરફેક્ટ ટાઈમ છે અને આ કચોરી તમે ખાસ તહેવારો અને મહેમાન માટે તમે બનાવી શકો છો. તો ચાલો આ કચોરી બનાવવાની શરૂઆત કરી દઈએ. અને મિત્રો, તમે જો મારી ચેનલમાં નવા છો અને હજુ સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ નથી કરી તો મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે અને વિડીયો અંત સુધી જરૂરથી જોજો. તો ચાલો જોઈ લઈએ કચોરી બનાવવાનું. ચાલો આપણે લીલવાની કચોરી બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આપણે સૌથી પહેલાં લોટ બાંધી દઈશું. તો તેના માટે મેં 2 વાડકી ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે, તે લઈ લઈશું આપણે. 2 વાડકી લીધેલો છે મેં. હવે 2 ટેબલ સ્પૂન મેં રવો લીધેલો છે, તે પણ એડ કરી લઈએ. રવો એડ કરવાથી આપણી જે કચોરીનું ઉપરનું પડ હોય છે તે સરસ ક્રિસ્પી બનશે. તો આપણે રવાનો ઉપયોગ કરીશું 2 ચમચી. હવે અજમો લીધેલો છે મેં 1 ચમચી, તેને આપણે હાથની મદદથી લોટમાં એડ કરી લઈશું આ રીતે. હવે ટેસ્ટ મુજબ આપણે મીઠું એડ કરી લઈશું. હવે મીડિયમ સાઇઝનું આપણે લીંબુ લીધેલું હતું અને લીંબુનો મેં રસ કાઢી લીધેલો છે, તે પણ આપણે એડ કરી લઈએ. આપણે લીંબુનો રસ એડ કરવાથી ખટાશ જરાય નહીં લાગે અને આપણે લોટ છે તે સરસ ક્રિસ્પી તૈયાર થશે. અને હુંફાળું મેં તેલ લઈ લીધેલું છે ગરમ કરીને, તે એડ કરી લઈએ. તેલને આપણે આગળ પડતું જ લઈશું, બધું મિક્સ કરી લઈશું. હવે આપણે મિક્સ કરી લીધેલું છે અને તમે જોઈ શકો છો આપણે મોવણ પણ આગળ પડતું લીધેલું છે. આમ મુઠ્ઠી વાળતા જો લોટ ભેગો થઈ જાય છે તે રીતે મેં મોવણ લીધેલું છે. હવે તેમાં આપણે પાણી એડ કરીને લોટ બાંધી દઈશું. લોટને આપણે પૂરીનો લોટ બાંધીએ છીએ તેના કરતાં આપણે થોડો નરમ બાંધીશું અને રોટલીનો બાંધીએ છીએ તેના કરતાં આપણે થોડો કઠણ રાખીશું. તે રીતે આપણે લોટ બાંધી દઈશું. હવે તમે જોઈ શકો છો આપણે લોટ બાંધી દીધેલો છે અને આ રીતે મેં લોટ બાંધેલો છે. પૂરી કરતાં થોડો નરમ અને રોટલી કરતાં થોડો ઢીલો બાંધેલો છે. હવે આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. તો આપણે ડીશ ઢાંકીને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. હવે લોટ આપણે બાંધી દીધેલો છે અને તેને સાઈડમાં રાખી દીધેલો છે. હવે મેં 500 ગ્રામ તુવેર લીધેલી છે. તુવેરના આ રીતે દાણા કાઢી દીધેલા છે અને તપેલીમાં મેં આ રીતે બાફવા મૂકેલા છે. તુવેરના દાણાને આપણે 50% કૂક કરવાના છે, વધારે કૂક નથી કરવાના. તો આ રીતે મેં બાફવા મૂકી દીધેલા છે અને એક મીડિયમ સાઇઝનું મેં બટેટું લીધેલું છે, તેને પણ આપણે બાફી લઈએ. હવે તુવેરના દાણા આપણે 50% કૂક થઈ ગયેલા છે, તો કટરની મદદથી આપણે થોડા ક્રશ કરી લઈશું તેને. હવે તુવેરના દાણાને આપણે ક્રશ કરી લીધેલા છે. હવે બટેટાને આપણે છીણીની મદદથી આપણે છીણી લઈએ.
હવે બટેટાને પણ છીણીને લઈ લીધેલો છે. તેમાં આપણે તુવેરના દાણા આપણે જે ક્રશ કરીને લીધા હતા તે એડ કરી લઈએ. હવે તેમાં આપણે મસાલા કરી લઈશું. તો તેમાં આપણે ટેસ્ટ મુજબ આપણે મીઠું લઈ લઈશું, થોડો સંચર પાવડર લઈ લઈશું. આપણે ગરમ મસાલો લીધેલો છે મેં, તે લઈ લઈશું. જીરા પાવડર લીધેલો છે મેં, તે લઈ લઈશું. મસાલા હું અત્યારે નાખું છું, તમારે વધારે ઓછું કરી શકો છો. થોડી હળદર લઈશું આપણે, ટોપરાનું ખમણ લઈ લઈશું, લીંબુનો રસ લીધેલો છે મેં અડધી ચમચી જેટલો, તે લઈ લઈશું. અને ખાંડ લીધેલી છે દળેલી, તે પણ લઈ લઈશું આપણે. આદુ મરચાંની પેસ્ટ લઈ લઈશું. મિક્સર જારમાં મેં આદુ મરચાંની પેસ્ટ કરી લીધેલી છે, તે પણ લઈ લઈશું. હવે લીલું લસણ લીધેલું છે. લીલું લસણની જગ્યાએ તમે સૂકું લસણ પણ નાખી શકો છો અને લસણ ના ખાતા હોય તો ઓપ્શનલ છે. અને લાસ્ટમાં આપણે કોથમીરને પણ એડ કરી લઈશું. કોથમીરને સમારીને મેં ધોઈને કોરી કરીને લઈ લીધેલી છે, તે પણ લઈ લઈશું. હવે બધું આપણે મિક્સ કરી લઈશું. કચોરીને તમે તીખાશ પ્રમાણે વધારે ઓછું મરચું કરી શકો છો. તમારે જેવી તીખાશ જોઈતી હોય તે પ્રમાણે તમે મરચું એડ કરી શકો છો. આપણે લીલા મરચાંનો જ ઉપયોગ કરીશું, સૂકું મરચું આપણે નાખવાનું નથી, તે પ્રમાણે તમે મરચું નાખી શકો છો. હવે બધું મિક્સ થઈ ગયું છે તો આપણે તેમાં વઘાર કરી લઈએ. હવે વઘાર માટે મેં તેલ ગરમ કરી લીધેલું છે. તેમાં આપણે તલ, વરિયાળી અને હિંગને એડ કરી લઈશું. હવે આ વઘારને આપણે આ મસાલામાં એડ કરી લઈએ. હવે ગરમ છે તો ઠંડુ થવા દઈશું, પછી બધું મિક્સ કરી લઈશું આપણે. હવે ઠંડુ થઈ ગયું છે તો તેને આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો આપણે કચોરીનો જે કલર નેચરલ આવવો જોઈએ તે કેટલો સરસ નેચરલ કલર આવ્યો છે, લીલો કલર, અને ટેસ્ટમાં પણ એટલો જ સરસ છે. હવે તેના આપણે ગોળા વાળી લઈએ. તમારે કચોરી જો નાની મોટી જે રીતે કરવી હોય તે રીતે તમે ગોળા વાળી શકો છો. આપણે અલગ પ્લેટમાં મૂકી દઈશું ગોળા વાળીને. હવે તમે જોઈ શકો છો આ રીતે મેં ગોળા વાળીને તૈયાર કરી લીધેલા છે. હવે આપણે લોટને જોઈ લઈએ. લોટને પણ 10થી 15 મિનિટ થઈ ગઈ છે અને તમે લોટમાં જુઓ છો આ વ્હાઇટ કલરના આપણે ડોટ્સ પડેલા છે. આપણે લોટ આપણે કચોરી માટે પરફેક્ટ તૈયાર થઈ ગયો છે બાંધીને. હવે તેને આપણે થોડી વાર માટે મસળી લઈશું. હવે આપણે મસળી લીધેલો છે લોટને. હવે તેને આપણે પૂરીના ગુલ્લા કરીએ તે રીતે આપણે ગુલ્લા કરી લઈશું. આ રીતે આપણે ગુલ્લા કરી લઈશું તેના. હવે ગુલ્લા મેં તૈયાર કરી લીધેલા છે. હવે તેમાંથી આપણે પૂરી વણતા હોય તે રીતે આપણે નાની પૂરી વણી લઈશું.
હવે આપણે વણાઈ ગયું છે, તો તેમાં આપણે આ ગોળા વાળીને રાખ્યા હતા તે આપણે મૂકી દઈએ ને આ રીતે આપણે કચોરીનો શેપ આપીશું ને આ રીતે પેક કરી લઈશું. આપણે આ રીતે થોડુંક પ્રેસ કરી લઈશું. કચોરી આપણે જ્યારે તળીએ ત્યારે ખુલી ના જાય એટલા માટે આપણે આ પેક કરી લઈશું. જો ઉપરનો થોડો લોટ વધે છે તે આપણે થોડો કાઢી લઈશું. આ રીતે આપણે પ્રેસ કરી લઈશું અને થોડો ગોળ શેપ આપી દઈશું. આ જ રીતે આપણે બધી કચોરીને તૈયાર કરી લઈશું વણીને. કચોરી અત્યારે મેં મીડિયમ સાઇઝની કરેલી છે, તમારે નાની મોટી તમે તમારી રીતે કરી શકો છો. હવે કચોરીને મેં તૈયાર કરી લીધેલી છે અને આપણે 15 કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. અને આપણે લોટ અને મસાલાનું જે માપ હતું તે પરફેક્ટ હતું. આપણે તેમાંથી આપણે 15 કચોરી આપણે તૈયાર કરી લીધેલી છે. અને મીડિયમ ફ્લેમ ઉપર મેં તેલ પણ ગરમ કરી લીધેલું છે, તો તેને આપણે તળી લઈશું. આપણે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તળવા દઈશું અને થોડી થોડી વારે આપણે પલટાવતા જઈશું. હવે કચોરીને મેં તળી લીધેલી છે અને બ્રાઉન કલર પણ સરસ આવી ગયો છે, તો તેને આપણે અલગ પ્લેટમાં કાઢી લઈશું. આ જ રીતે આપણે બધી કચોરીને તળી લઈએ. તો મિત્રો, આપણે આ બધી કચોરીને તળીને તૈયાર કરી લીધેલી છે, તો આપણે અલગ પ્લેટમાં તેને કાઢી લઈએ. હવે તમને તોડીને પણ બતાવું કે કેવી ક્રિસ્પી આપણે બની છે કચોરી. મિત્રો, આ હતી શિયાળાની ખાસ રેસીપી લીલવાની કચોરી. કેવી લાગી તમને આ રેસીપી? આ કચોરી બનાવીને તમારા મિત્રો પરિવાર સાથે આનંદ માણજો. તો ચાલો મળીશું ફરી એક નવી જ રેસીપી સાથે. તો આવજો ફ્રેન્ડ્સ.